મોટનાથ હરણી રોડ પર પાણીનો વેડફાટ થયો. સ્માર્ટ સિટી Vadodara માં શુદ્ધ પીવાના પાણીનો વેડફાટ થતાં ફરી તંત્રની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. મહારાજા sayajirav ગાયકવાડ દ્વારા શહેરીજનોને પૂરતી સુવિધાઓ આપી હતી. આજવા સરોવર આજે પણ મોટાભાગના વડોદરાવાસીઓને પાણીની જરૂરિયાત પૂરી પાડી રહ્યું છે. એ દીર્ઘદ્રષ્ટા રાજવીના વિકાસ કાર્યોનો લાભ આજે પણ પ્રજાને મળી રહ્યો છે, પણ આજના સત્તાધીશો પાણીના વિતરણની વ્યવસ્થા પણ યોગ્ય નિભાવી શકતા નથી. સવાર સવાર વિવિધ વિસ્તારમાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જવાના બનાવ બનતા હોય છે અને અમૂલ્ય પાણી બિનઉપયોગી વહી જતું હોય છે, પણ સત્તાધીશો, કોન્ટ્રાક્ટરો અને વહીવટીતંત્રના અધિકારીઓના પેટનું પાણી હાલતું નથી. આ સમસ્યાનો કાયમી નિરાકરણ લાવવામાં આવતું નથી. અમૂલ્ય પાણીના વેડફાટનો બનાવ હરણી વિસ્તારમાં સામે આવ્યો છે. મોટનાથ હરણી રોડ પર પાણીનો વેડફાટ થયો હતો. રસ્તે પાણી ફરી વળતા શિયાળામાં વરસાદ પડ્યો હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. નાગરિકોના ઘરે પીવાનું પાણી નથી મળી રહ્યું ત્યારે અધિકારી કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે પાણીનો વેડફાટ થતો હોવાના દ્રશ્ય તંત્રની કામગીરીની ચાળી ખાતા હતા. કલાકોથી પાણીનો વેડફાટ થતો હતો, પરંતુ તંત્રને આ સમસ્યાનો વહેલી તકે નિરાકરણ લાવવામાં જાણે રસ ન હોય, જેને લઈને સ્થાનિકોએ તંત્ર સામે નારાજગી દર્શાવી હતી.